ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે Rashmi pansuriya vlogsમાં. તો બધાનો દિવસ છે એ ખૂબ જ સરસ અને સારો જાય. બહાર તો ખૂબ જ તડકો છે અને મારે થોડુંક નીલનું રિઝલ્ટનું ને એવું કામ હતું તો એના માટે ગઈ હતી. તો ખૂબ તડકો છે પણ તોય તે વાંધો ન આવ્યો. હું અગિયાર સાડા અગિયાર જેવું થયું ત્યાં ઘરે પહોંચી ગઈ અને હવે થોડુંક દાળ ભાત ને એવું બનાવવાનું છે તેવું બધું કામ ને એવું બધું કરીએ. ઘરે આવી ગયા છે. બેનના ઘરે એક જ દિવસ રોકાણા હતા. ભૂ પીશો? અરે આમાં જમુને બહુ તરસ લાગી હતી, ભૂ પીવે છે. અને બેનના ઘરે તો એક જ દિવસ રોકાણા હતા, વધારે નહોતું રોકાવાનું. ને હવે મામાના ઘરે જવાનું છે. હવે જાય ત્યારે સાચા નક્કી તો કરીએ છીએ, ધીમે ધીમે પેકિંગ શરૂ કરી દઈએ. હવે મામાના ઘરે આવું છે ને દીકુ? હે, અંધારું છે અહીંયા? હરો હરો તને નહીં ગમે? દાળ ભાતનું કુકર આવીને ફટ પહેલાં ફટાફટ મૂકી દીધું હતું, તો એ કુકર મુકાઈ ગયું છે અને એમાં દાળ ભાત એ તે બફાઈ ગયા છે. જો એ હા, ગળ હટા રાખજે, મારી મમ્મીને ગળા બહુ ભાવે હો. ભાતમાં પાણી વયું ન જાય. એ હા, નીકળી તો ગયું. જો ઉપર ભાત મૂક્યા છે ને પછી નીચે દાળ. મોટું કુકર જ મૂકી દઈએ એટલે છે ને દાળ ભાત. હું એ હું આ હું એવું રમકડું નીકળ્યું, ફેંકી દેજે. એ હા, અને આ દાળ બફાઈ ગઈ. હમણાં જમવાનું બની છે ને એટલે સાત પાડીશ. હા જાઓ, અમારી પલટન જો ઉપડી નીચે કેમ ગયો? અરે અરે આ હું આવું કેવું ઈન મારી દીધું. હા જાઓ, હા જાઓ જાઓ, હાથ પાડું એટલે જમવા આવી જાજો. જાઓ. હા, દરવાજો બંધ કરતા જાઓ. હાલો, જો અમારી ભાઈ ગયા છે તેણે નીચે અને આપણે આપણું કામ કરવી. જો દાળ ભાત ને એવું બની ગયું છે તે બધું વઘારી લઈને એવું કરવી. હાલો જમવા. જો જમવાનું બની ગયું છે મસ્ત. જો અહીંયા ભાજી છે, કાંદા, ભાખરી બનાવી છે, છાશ છે, દહીં છે સરસ મજાનું, અને ચોળીનું શાક છે ને ગાજરનો સંભારો છે. પાણીપુરી બનાવી છે તો પાણીમાં નાખવા માટે ચાલો બાલ્કનીમાંથી જ મસ્ત ફ્રેશ લીમડો તોડી લઈએ. જો અહીંયા તો સરસ જ થઈ ગયો છે હવે મોટો મોટો, પણ એમાં છે ને હજી આવે છે. જો એકદમ જો આ છે ને ઉગતો હોય, જો દેખાય સરસ મજાનો. અને અહીંયા ઉપર જે મોટી કળીઓ છે ને ઉગી ગઈ છે, એમાંથી આપણે કંઈક સુકાઈ ગયેલો હોય ને એ પહેલાં લઈ લઈએ આ બાજુથી, કેમ કે ખોટું છે એ બીજો તાજો બગાડાય નહીં. એટલે આપણે જો એક મસ્ત સૂકી કળી લઈ લીધી છે. ચાલો હવે જો અહીંયા ખજૂર આમલીની ચટણી છે ને એ બનાવવાની છે, બટેકા મૂકવાના મૂકવાના છે ને ચણા બાફવા માટે મૂકી દીધા છે. એમાં એવું છે, બાળકો તીખું પાણી ન ખાય એટલે એના માટે હું ગળ્યું પાણી કરું, પણ ખજૂર તો જરૂર એડ કરું, કેમ કે ખજૂર આમ ન ખાતા હોય તો આમ ચટણીમાં ખાઈ લે. એમાં જો મેં લીમડોય નાખ્યો છે, થોડુંક તજય નાખ્યું છે. તજ તો પછી હું પાછળથી કાઢી લઈશ, પણ લીમડો તો રહેવા જ દઉં એટલે મસ્ત સ્વાદય આવે અને જરાય તમને ખ્યાલય નહીં આવે કે આમાં લીમડો નાખ્યો છે. એટલે ખજૂર આમલીની ચટણી બનાવો ને તો લીમડો છે એ એડ કરી દેવાય, સરસ લાગે. તો અહીંયા જો ખજૂર આમલીની ચટણી મૂકી દીધી છે, એની ઉપર આપણે પ્લેટ ઢાંકી દઈશું અને એની ઉપર પછી બટેકા મૂકી દઈશું. આમ કુકર મોટું છે ને એટલે ત્રણેય વસ્તુ એકસાથે સરસ બફાઈ જશે. સરસ પાણીપુરી બની ગઈ છે ને છોકરા બેસી ગયા છે ખાવા. કેવી લાગી નીલભાઈ બી બેટા? હમ
વધારે મસાલો નખાઈ ગયો.
અરે અરે અરે, મસાલો પડી ગયો. બહુ સારું કામ કર્યું, મસાલો મસાલો કરી નાખ્યો. જો કાંદા છે અને અહીંયા મસ્ત લીલા કલરનું પાણી છે. હો તારે ઢોળાણું. અહીંયા ખજૂર આંબલીનું પાણી છે અને અહીંયા બટેકાનો મસાલો છે. હા, જો અહીંયા બટેકાનો મસાલો છે, ચણા અલગ રેખા છે અને પૂરી છે. હજી તો એના કાકા અને આ બે છોકરા એટલા એ ખાધું, હજી અમે બધા બાકી છે. મેહુલ આવશે ને પછી અમે બધા બાકીના ખાશું. પાણીપુરી ખાવાની આમ બહુ મજા આવે ખરેખર. ઘરે બનાવી હોય ને તો આપણે ધરાઈને શાંતિથી સંતોષથી ખાઈ શકવી. કા ભાઈ? અરે અરે, એટલી મોટી પૂરી નહીં જાય મોઢામાં, અડધી અડધી કર. નો જાય, નો જાય, નો જાય. ઊભો રહે તો તોય નાખી દીધી. એ મોઢું ન હલતું, એ ન હલતું, નો જલે મોઢું. ચાલો બધા પાણીપુરી ખાવા. કોના કોના મોઢામાં પાણીપુરી જોઈને પાણી આવી જાય?